નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 30 એપ્રિલ 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1348 રૂપિયા. અમરેલી 1000થી 1205 રૂપિયા. કોડીનાર 1150થી 1258 રૂપિયા. સાવરકુંડલા 900થી 1225 રૂપિયા. પોરબંદર 1035થી 1270 રૂપિયા. વિસાવદર 1054થી 1236 રૂપિયા. ગોંડલ 841થી 1340 રૂપિયા. કાલાવડ 1000થી 1240 રૂપિયા. જૂનાગઢ 1100થી 1270 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1070થી 1071 રૂપિયા. તળાજા 1152થી 1175 રૂપિયા. હળવદ 1050થી 1215 રૂપિયા. જામનગર 1000થી 1200 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1130થી ઊંચા ભાવ 1262 રૂપિયા. અમરેલી 986થી 1232 રૂપિયા. સાવરકુંડલા 780થી 1216 રૂપિયા. ગોંડલ 881થી 1270 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 1035થી 1205 રૂપિયા. ધોરાજી 1041થી 1216 રૂપિયા. જેતપુર 725થી 1211 રૂપિયા. ભાવનગર 1000થી 1100 રૂપિયા. રાજુલા 900થી 1221 રૂપિયા. જામનગર 1050થી 1130 રૂપિયા.
બાબરા 1145થી 1165 રૂપિયા, બોટાદ 1000થી 1001 રૂપિયો, ભેસાણ 900થી 1200 રૂપિયા, ખંભાળિયા 900થી 1271 રૂપિયા, ધ્રોલ 1045થી 1208 રૂપિયા, હિંમતનગર 1110થી 1350 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.